અરે બાપુ,
હરે બોલો પ્રધાનજી.
આ કયું નગર હે ને કોણ રાજા રાજ કરે?
હરે પ્રધાનજી, આ પિંગલગઢની નગરી છે અને રાજા પઢિયાર અહીંયા રાજ કરે છે.
ભલે બાપુ, આ પિંગલગઢ નગરી હે ને ભટિયા રાજા રાજ કરે.
પિંગલગઢ એમ ને?
હોય.
ઓહો હો, પ્રધાનજી, ખોટી જગ્યાએ આયા.
હવ. એવું?
હા.
તમે કોણ હો પણ?
અમે?
હા.
અમે દાદા.
દાદા?
હા.
કના દાદા?
તારા દાદા, તાર હાથ પેઢીના દાદા, તાર મહારાજાનો દાદા.
પણ તમે ચારે અમારા ખાનદાનમાં લીટા તાણી ગયા હતા?
લા પ્રધાનજી, તમે ચિયા દાદાની વાત કરો?
તો દાદાગીરી કરી.
એટલે એ નહીં, ગોર દાદા.
તો ગોર દાદા?
હા, ભૂદેવ.
અરે ગોર દાદાના પ્રણામ.
સુખી થા પ્રધાનજી.
હવ.
તો તમારો મહારાજાને રજા લે આવો, મહારાજાને મળવું હે.
તે મરવું હોય તો રોડ ઉપર હોય જાય, ચિયોક ડમ્ફરિયું ચડાઈ દે.
એટલે આ મરવું નહીં,
તો
મળવું છે, મતલબ વાતચીત કરવી હે.
એમ ગુજરાતી કેમ કે ભેગું થવું હે?
હા.
સારું, તો હું પૂછતા હું.
પૂછતા હો.
અરે બાપુ,
હરે બોલો પ્રધાનજી.
કહું બાપુ, માર ઘરના તેડવા જાવું, કઈ પગારનું થાય એવું ખરું આ મહિને?
અરે શું બોલી રહ્યા છો પ્રધાનજી?
શું થયું?
ના પાડી પગાર નહીં તો.
પણ મેં તમને શું કીધું તું, તમે શું જઈને કહો?
ચમ?
તો
શું કીધું તું?
મહારાજાને વાતચીત કરવાની વાત કીધી હતી મેં તમને.
વાતચીત એમ?
હોય, ભેગું થવું હોય મહારાજાને.
એવું?
હોય તો.
તો હું પૂછતા પાહો.
પૂછતા હો ફટાફટ, પૂછા પગે.
અરે બાપુ,
હરે બોલો પ્રધાનજી.
અરે આ રાજની ડેલીએ કોઈ ગોરદેવ આવે છે ને તમને મળવા માંગે છે.
હરે પ્રધાનજી, હે ભૂદેવ, જો રાજ છોરાના હોય તો એમને અંદર આવવા દેજો, અને જો રખડતા પખડતા હોય તો એમને ચપટી ભિક્ષા આપી ડેલીએથી જ રવાના કરી દેજો.
ભલે બાપુ, તમે રાજગોર હો કે પછી રખડતા ફખડતા મેણિયા વેણતા હોય એવા?
પ્રધાનજી, રાજના હોય ને તો જ આટલા સુધી પહોંચ્યા હોય.
હવ. એવું?
હોય.
તો જમીન બતાવો.
એટલે એ અંદર હે.
એવું હે?
હોય.
સારું તારે હેઠળ.
અરે મહારાજાને મારા પ્રણામ છે.
હરે ભૂદેવ, રાજા પઢિયાર પણ તમને સત સત નમન કરે છે. હરે ભૂદેવ, આપ તમે ક્યાંથી આવો છો અને આજે મારા પિંગલગઢની અંદર શું કાર્ય લઈને આવી રહ્યા છો તે મને કહો.
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું. અજમલ રાજાની દીકરી બેન સગુણાના સગાઈના શ્રીફળ લઈને આવ્યો છું મહારાજ.
અરે ભૂદેવ, તમે વાંધો નથી ભૂલી ગયા ને? માટે જે રસ્તે આવ્યા છો એ જ રસ્તે રવાના થઈ જાઓ. અરે પ્રધાનજી.
જી બાપુ.
હા ભૂદેવ, મને તો ઠીક નહીં તને ને ધક્કા મારીને રાજમાંથી ડેલી એરી બહાર મૂકી આવો.
બાપુ, તમ તાર તમે સિંહાસન ઉપર બેહો ને હું એને ઉપાડી નાખીશ. જાઓ હવે ઘરે, આહીન રોડ છે, બસ મળી જાવ એટલે પડી જશે.
એટલે ઘરે જાવા થોડા આવ્યા પ્રધાનજી.
તો
મને એક વાત કહો
કોને?
કે તમારા મહારાજા આ પોકરણગઢનું નામ સાંભળીને ચમ આટલા બધા ગુસ્સે થઈ ગયા?
હા, એવું તમને ખબર જ નહીં?
તાણ ના.
20 20 વરાના વેર અને 22 22 વરાના અબોલા ચાલે, તમે ટોટલ મારો કેટલા થાય?
તો ટોટલ માર નહીં.
મૂચા નિહાલ ગયો ભણવા જ નતો જતો.
તો એવું?
તો
પણ તમને અહીંયા કોને કીધું તું બાવરિયા વાવાનું?
પણ અમને ત્યાં ખબર હતી કે બાવરીના ઠોઠા મોહરા થઈને તમે અહીં આવશો.
અરે પ્રધાનજી,
હા
આ મહારાજા રહ્યા, અજમલ રાજાનું નામ સાંભળીને ચમ ગરમ થઈ ગયા હતા બહુ જ?
હા, ગરમ?
હે,
તે ગરમ તો થાય જ ને બુડો, રાતે હુવે એટલે ઓલી ગેસ વાળી સગડી મિલે ખાટલા હેઠી.
એવું?
હમ, એને માછો કહેવાય ને. આઈ
તો તું ચમ આટલો બધો ગરમ થાય તાણ?
તે જોડે ઢોળી મારી હોય છે એટલે તપારો ના આવે થોડોક મને.
એવું? વાત તો સાચી.
તો ઓ
પ્રધાનજી, એક વાત પૂછું?
પૂછો ને.
આ તમારા મેં ને મહારાજા મેં ચમ આટલો બધો ફેર છે?
તે બે ના બાપ નોખા નોખા નહીં?
એટલે પ્રધાનજી, એટલે એમ નહીં કહેતો.
તો
આ મહારાજાનો પહેરવેશ ને માથે મુગટ ને તમારા માથે શું હે આ?
હા, પાઘડી.
હે, પાઘડી
મારા બાપુ પાકિસ્તાન લાયા.
પાકિસ્તાનથી?
તો સ્પેશિયલ નારાયણ કંપનીની.
ઓહો હો, નારાયણ કંપની કેવી હે એમ
બતાવો.
બતાવો.
પ્રધાનજી, આ બે ભોગરા છે ના હે?
આ એક ઓનારો ને એક ચોમાસું.
એટલે
એટલે ઓનારામાં ગમે એટલો તાપ પડે ને તો એ બધા ધમાડા આહીને જતા રહે.
અને આ બીજું ભોગરું
અરે આ ચોમાસું, આ ગમે એટલો વરસાદ પડે ને ઓકરે ઓકરે ને કેનલ જેટલું પાણી જાય ને અને ભેગો તું તણા તો જાતો હોય ને તો આ ભોંકરીને જતો રહે.
હે, એવું?
તો
અને બીજી કઈ સિસ્ટમ કરી?
રિમોટ.
શું નકરા ફેંકો તમે?
આમાં રિમોટ આવે જેવું પેલું ટીવી નહીં આવતું LCD માં, એવું.
હે બતાવો જી. એટલે ઓવે તમારું રિમોટ તો હશે ને?
રિમોટ. હે
ઓવે બીજું કઈ હવે હે?
બીજું તો શું, તારે કઈ કામ હોય તો લઈ જા, ભેંસું ઘણી હોય તો કુચીલ ભરવા થશે.
મારે ભેંસું નહીં.
પેલું ડૂર કહેવાય ને, ડૂર.
હા ના, મારે જરૂર નહીં.
હા, ડૂર ભરવા લઈ ગયા ને.
લાયા એમ મહારાજા તમારા માટે? હે, પાકિસ્તાનથી ઇમ્પોર્ટેડ હે? બાંધી દો તા. બંધીએ તરત જાય પાછી. હે
તો પછી હવ
પ્રધાનજી, હવે એક છેલ્લી વખત મહારાજાને મળવાનું થાય.
મરી જાવું હે તો
એટલે આ મરવું નહીં, વાતચીત કરવી હે, ભેગું થવું હે.
એવું ના કે ના જાવ તમે શું કરશો?
હોવે. કશું ના કરીએ અમે, પણ જાઓ તો સારું થોડું.
એટલે આ પિંગલ ગઢે પાવર કરીને વાત નહીં, કોઈને કરવાની જ નહીં.
પાવર ચા કરીએ અમે?
હા તો હું પૂછતા હું તમારા જેવો દેશી માણસ હું ને એટલે વાતચીત આટલી કરી ને બાપુ કોઈને હારે વાત જ નહીં કરવા દેતા.
પૂછતા એવું?
તો
એ હારું લો.
અરે બાપુ,
અરે બોલો પ્રધાનજી.
બાપુ ગોર બાપા એમ કહે કે તમારા ગામના પાદરે હું ફાંસી ખાઈને મરી જઈશ અને એ અહીં ટપકી જાય ને તો એનો બપોરો કોણ કરશે અહીં કણ?
અરે શું બોલ્યા છો પ્રધાનજી?
એટલે ગોર બાપા એમ કે એક વખત મળવું તમને.
અરે ઠીક છે પ્રધાનજી, હે ભૂદેવને અંદર લઈ આવો.
ભલે બાપુ.
ટાઢા તો પાડે હે ને?
ટાટા એટલે હાવ ટાટા પડે.
એવું?
હટ બોલજો હો, બાપુ જોડે ટાઈમ નહીં.
અરે મહારાજા, હવે વેર ઝેરની વાત છોડી વેરીમાંથી વેવાય બનો એવી જિંદગી જીવવાની કંઈક અલગ મજા છે. જો તમે આ શ્રીફળ નહીં સ્વીકારો તો અજમલ રાજાને થશે કે પડિયારો તો નમાલા છે, આ આપણાથી ડરી ગયા. એ વાતનો વિચાર કરજો મહારાજ.
અરે ભૂદેવ, મું સંભાળીને વાત કરો. આ તમારા અજમલના રાજ નથી, આ રાજા વઢિયારના રાજ છે. પણ તમે પણ કાન ખોલીને સાંભળી લો કે વાઘ ના કરું છું વેપાર, વાઘ ના કરું છું વેપાર અને સિંહ ના કરું છું શિકાર. જા તારા એવા રાજા અજમલ તંબોડિયાને જઈને કહી દેજે કે હા, રાજા વઢિયાર કોઈથી ડરતો નથી અને કોઈથી ડરશે પણ નહીં.
અરે મહારાજા, આજ બ્રહ્મનું સંતાન છું માટે વિનવું છું, જો તમે આ શ્રીફળને સ્વીકારો તો આ ભૂદેવ અહીંયા બ્રહ્મહત્યા કરશે અને એનું પાપ તમારી આ પિંગલગઢ નગરી અને તમારી શિરે રહેશે મહારાજ.
અરે ભૂદેવ! આજ તમે બ્રહ્મનું